અમદાવાદના સોલા વિસ્તારમાં પુત્ર પર લાગ્યો માતાની હત્યાનો આરોપ. લગ્ન ન કરાવવા બાબતે મંગળવારે આરોપી પુત્ર વ્રજ અને તેની માતા વચ્ચે શાબ્દિક બોલાચાલી થઈ હતી, જે બોલાચાલીમાં રોષે ભરાયેલા પુત્ર વ્રજે માતાને ઢોર માર માર્યો હતો. ઇજાગ્રસ્ત હાલતમાં માતાને સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન માતાનું મોત નીપજ્યું. વ્રજની સગી બહેનની ફરિયાદના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે આરોપી વ્રજ છ વર્ષથી કેનેડા રહીને ભારત પરત આવ્યો હતો. પરિવારજનોમાં વ્રજ પોતાના લગ્નને લઈને સતત તકરાર કરતો હતો. વ્રજ બેરોજગાર હોવાથી લગ્નની વાતને લઈને માતા સાથે તકરાર થઈ હતી. અમદાવાદના સોલા વિસ્તારમાં પુત્ર પર લાગ્યો માતાની હત્યાનો આરોપ. લગ્ન ન કરાવવા બાબતે મંગળવારે આરોપી પુત્ર વ્રજ અને તેની માતા વચ્ચે શાબ્દિક બોલાચાલી થઈ હતી, જે બોલાચાલીમાં રોષે ભરાયેલા પુત્ર વ્રજે માતાને ઢોર માર માર્યો હતો. ઇજાગ્રસ્ત હાલતમાં માતાને સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન માતાનું મોત નીપજ્યું. વ્રજની સગી બહેનની ફરિયાદના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે આરોપી વ્રજ છ વર્ષથી કેનેડા રહીને ભારત પરત આવ્યો હતો. પરિવારજનોમાં વ્રજ પોતાના લગ્નને લઈને સતત તકરાર કરતો હતો. વ્રજ બેરોજગાર હોવાથી લગ્નની વાતને લઈને માતા સાથે તકરાર થઈ હતી.